સીતારામ, જય શ્રી કૃષ્ણ, બધાને હરે કૃષ્ણ. તો આજે અમે છે ને ભગવાનનો ભોગ બનાવી છીએ હોસ્ટેલમાં, પણ ભગવાનની સેવા તો અમે અહીંયા જ કરીએ છીએ અને અહીંયા લેતી આવું છું. તો અત્યારે ઘણા ઘણું બધું મોડું થઈ ગયું છે, પણ જ્યારે ભગવાનનો ભાવ હોય ને ત્યારે જ આ બધી વસ્તુ થાય. તો હવે હું છે ને અત્યારે ઠેઠ ભગવાનના પૂરી બનાવવાની છે. જો મારા બીટ છે, આ બીટનો લાડવો કર્યો છે, આ પાલકની ભાજીનો અને આ સાદા લોટનો અને આ હળદરવાળા લોટનો. તો તમે આ બધું તમે રેડી કરી નાખ્યું છે, કેમ કે બધું તૈયાર કરું તો બહુ બધી વાર લાગે. એટલે આમ કેવી તો અમે આમ ભલે આંખની ઓળખાણ નથી, પણ રહીશી અમે બે નણંદ ભોજાઈ પડે. તો અમે એને એટલો બધો રસ છે અને મને ભગવાનમાં બેયને હરખું જ છે. તો અમે બે અમે અત્યારે જો ભગવાનની સેવા અને ભગવાનનો ભોગ બનાવીએ છીએ ને તમે અમારા ભોગને હાજરી આપજો, દર્શન દેજો, તમે બધા હરે કૃષ્ણ કહેજો કોમેન્ટમાં. અને અત્યારે જો ચાલુ થઈ ગયું છે, હવે બની જાય ત્યારે પાછા બતાવો, હું તમને ત્યારે કહેજો. હાલો મિત્રો, પછી હવે બનાવું ને એટલે બતાવો. કેવો ભાવ જાગે એ બેન?
બહુ મસ્ત. ભગવાન માટે તો ટાઈમ દેવો જ પડે.
કેવી સરસ લાગે છે કા?
હમ.
બહુ મસ્ત લાગે છે.
બહુ મસ્ત લાગે છે. સેજ નાની કરું હે બે?
હમ.
કરું છે.
ના ના, બરોબર, આપણે હાલ છે. ભગવાનની જેવી ઈચ્છા હોય ને એવું જ થાય.
પછી આના ઓલા છરિયામાં કાપા પાડવા.
અમે કરીએ છીએ હોસ્ટેલમાં નોકરી, પણ ભગવાનની સેવાય કરીએ તે કા. તો ઓલું બતાવો તો પીસ આમ કેવું લાગે જો, કાજુ કતરી જેવું લાગે ને, સરસ.